DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કરણેટ ખાતે આદિવાસી દીકરીનું પાલન પોષણ કરી દીકરીના હાથ પીળા કરાવતા માજી સરપંચ નીતિન પટેલને લોકો બિરદાવી રહ્યા છે. કરનેટની વસાવા સમાજની બાળકીના પિતાના અવસાન બાદ માતાએ બીજા લગ્ન કરી પોતાના સાસરીમાં જતા રહેતા, ત્યારે આ અભાગી બાળકી ઉપર આકાશને નીચે જમીન એવો ઘાટ સર્જાયો હતો. પરંતુ રામ રાખે તેને કોણ ચાખે અને કુદરતના દરબારમાં એક દરવાજો બંધ થાય છે ત્યાં બીજા 10 દરવાજા ખુલે, એ ન્યાય તેના મોસાળ કરનેટમાં રહેતા પૂર્વ સરપંચ નીતિન પટેલે એ બાળકીને સાચવવા ઉછેરવાની કુદરતને સાક્ષી રાખી જવાબદારી લઈ લીધી હતી અને દીકરીને ભણાવી ગણાવીને પાછલી ટર્મમાં આદિવાસી બેઠક આવતા રાજકારણ જેના લોહીમાં છે એવા નીતિન પટેલે સંગીતાને સરપંચની ચૂંટણી લડાવી અને સંગીતા વસાવા ચૂંટણી જીતી ગઈ અને કરનેટનો વિવાદ વગર સુંદર વહીવટ કરી બતાવ્યો, જેના 5 વર્ષનો ગાળો કરનેટમાં યાદગાર રહેશે. સમય બધાનો સરખો રહેતો નથી તેમ નીતિન પટેલના જીવનમાં પણ ઉતાર ચઢાવ આવતા રહ્યા અને એક સમય કે ગંભીર બીમારીએ નીતિન પટેલને ઘેરી લીધા. તેવા સમયે પણ સંગીતા વસાવાએ પાલક કુટુંબની સાથે રહી સમાજ વર્ગ વિગ્રહ જેવી સ્થિતિ છે, કોઈ કોઈની સામે જોવા રાજી નથી, એવા સમયે નીતિન પટેલે એ માનવતા બતાવી છે. સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવમાં સપડાયેલો હોય એવા કપરા સમયમાં નીતિન પટેલે સંગીતાને માતા પિતાની કમીનો અહેસાસ થવા દીધો નથી. આજે સંગીતા વસાવાના લગ્નને ગામ લોકો બિરદાવી રહ્યા છે. બાકી તો રાજકારણીઓ સમય વીતે પછી ઓળખતા પણ નથી, ત્યારે આજે સંગીતા વસાવા સામાજિક બંધનમાં બંધાઈ નવી જિંદગીની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે સંગીતા વસાવા અને પાલક પિતા સમાન નીતિન પટેલના ગામ લોકો વખાણ કરી રહ્યા છે. સમાજમાં આવા બનાવો બહુ ઓછા જોવા મળતા હોય છે, એટલે અખબારમાં પ્રસિદ્ધ કરી સમાજમાં એક સારા સંદેશને પ્રસિદ્ધ કરવો જરૂરી હોય, આમ આ બનાવની નોંધ લેવામાં આવી રહી છે.
અમે ડાકોર ગામમાં રહેતા હતા. મારા પપ્પા બહુ નાનપણથી એક્સપાયર થઈ ગયા. મારા મામાના ઘરે રહેવા આવ્યા. મારા મમ્મી અહીંયા કામ કરતા હતા. મારા મમ્મી સાથે મેં બી આવતી હતી. મારી મમ્મીના બીજા મેરેજ કર્યા. એમની મારા નીતિન મામાએ મને રાખી લીધી નાનપણથી જ. નાનપણથી રાખી, અહીંયા આગળ ભણાવી ગણાવી. મારા મામા 10 વર્ષથી સરપંચ હતા. એ સરપંચ રહ્યા પછી 5 વર્ષ મને બી સરપંચ બનાવી. એ ફરવા જતા હતા ત્યાં મને બી લઈ જતા હતા. બધું જ એ જે મેં કોઈ દિવસ વિચાર્યું નહોતું એ બધું જ મારું સપનું પૂરું કર્યું છે. કોઈ દિવસ રોકટોક નહીં કરી. જે વસ્તુ જોઈએ છે બધું જ મને લઈ આપ્યું છે. પોતાની છોકરીની જેમ જ પાલન પોષણ કર્યું છે અને મારા મેરેજ કરી રહ્યા છે હવે ધામધૂમથી.